મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે ભાઈ ખોપા કરવા આવ્યો, એરંડામાં પાળીઓ કરાવી હતી કાલ હોજે ટ્રેક્ટરથી. એ ખોપા અને ઢાળીઓ બંને કરવાનું હું વ્લોગમાં જોડાઈ રહેજો. ખેતરમાં આવી ગયો ભાઈ, બાઇક લઈને કઈનો આવ્યો તો બાઇક તો આગળ મિલ્યો. આરે છે અમારા એરંડા, હોના હોધા ખોપા બંને કરવાનું હોય. એટલે ભાઈ એરંડાના ખોપાય કરશે, ઢાળીઓ કરશે, હોધાય કરશે, બધું જ કરવાનું હોય. જય માતાજી મિત્રો. અરે એરંડા વીઘો જેવા છે, બીજા 2 વીઘા છે આગળ છે, હું તમને બતાવું છું. એના મેં પાઈએ દીધા. વ્લોગમાં જોડાઈ લેજો, સપોર્ટ સારો કરજો, જેથી કરીને ભાઈઓ હું આગળ વધી શકું. અરે જો થોડાક જેના એરંડા, અરે તમે જોઈ શકો, અરે મોટા મોટા એંડા થઈ ગયા. અરે આખો 2 વીઘા નંબર. અને મિત્રો, અરે ખેતર છે એ બાજુમાં, તે અમે ખેડાઈને તૈયાર કર્યું. અંદર ઘઉં આવવાના, આ 2 વીઘા નંબર ઘઉં આવવાના, બધી તૈયાર કરીએ ખેરાઈ બેરાઈ. જય માતાજી મિત્રો, વ્લોગમાં જોડાતા રહેજો. આમ ભાઈને સારો સપોર્ટ કરો, જેથી કરીને બહુ આગળ વધું હું. જય માતાજી મિત્રો. તમે જે જેને ઘઉં આવી દીધા હોય, એરંડા સારા હોય, કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો. એરંડાની અંદર લસકો પણ પૂંખ્યો છે. એરંડા જોવો તમે, ખાસે બધા. હા, પેલી સાઈડે વાયેલા, એમાં હોધા કરવાનું બાકી, એ ફાલ નાખ્યું. ભાઈ આવે તો બાઇક લઈને 5 લીટરનું ગેલરી અંકાત લઈને આવ્યો તો. આ પડ્યું બાઇક. વ્લોગમાં જોડાયેલા રહેજો. આ છે અમારો ઘોડો, બ્લેક ઘોડો, ડીશ કરો પણ બ્લેક ઘોડો, કલર બ્લેક. સારો સપોર્ટ કરજો. બે દાડા તમે સારો સપોર્ટ કરો, જેથી કરીને મને વ્યૂ પણ સારા આવે, સબસ્ક્રાઈબરે પણ મળી. ઓના હવે આપણે હોધા ખોપા ચાલુ કરી દઈએ. આવું પછી હોધા ખોપા પટી ગયા એટલે તમને બતાવીશું. કરી નાખ્યા ભાઈએ. જય માતાજી મિત્રો. એકચ્યુઅલી ગાઈસ, ભાઈના બધા હોધા પટી ગયા, તમે જોઈ શકો. હા, બંકો પાણી બાણી પીને બાઇક લઈને ઘરે જશે. હોધા બધા થઈ ગયા. હા, નેક્સ્ટ ભાગ આવશે કાલે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. બને ત્યાં સુધી સપોર્ટ સારું કરજો, તેથી કરીને હું આગળ વધી શકું. જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ.